સમાચારમાં આગળ વાત કરીએ તો અમદાવાદની પહેલી કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીને 100 વર્ષ પૂર્ણ થયાની ઉજવણી કરવામાં આવી હતી. અમદાવાદના પાલડી વિસ્તારમાં આવેલ પ્રીતમનગર સોસાયટી, જેનું નામ અત્યારે બ્રહ્મક્ષત્રિય કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી છે, જેના પાયા 19 ડિસેમ્બર 1924માં ખોદાયા હતા અને 19 ડિસેમ્બર 2024ના રોજ તેને 100 વર્ષ પૂર્ણ થયા હતા. તેને લઈને સોસાયટીના સદસ્યો એકત્રિત થઈને કાર્યક્રમ કર્યો હતો. રસપ્રદ વાત એ છે કે આ સોસાયટીનું ઉદ્ઘાટન એ વખતના મ્યુનિસિપાલિટીના પ્રમુખ સરદાર વલ્લભભાઈ પટેલના હાથે થયું હતું.
આ સોસાયટી માટે 1924માં રજિસ્ટર થઈ અને બહુ નાના પાયે હતું અને 80 બંગલા થયા છે અહીંયા. અને બધાએ જાત મહેનતથી બધું કર્યું છે. કોઓપરેટિવ બેઝ પર થઈ છે. બધું બહારથી લાવતા હતા અને કરતા હતા. અહીંયા જ બધું થતું હતું. ઈંટો અહીંયા જાય, ચૂનો અહીંયા પીસાય, લાકડા બી અહીંયા આવે, બધું અહીંયા થતું હતું. અને એ રીતે આ તો જંગલ જ હતું અને એમાં અહીં વસાહત ઊભી થઈ. સોસાયટીનું નામ શું હતું? આમ તો બ્રહ્મક્ષત્રિય કોઓપરેટિવ સોસાયટી છે, નામ રજિસ્ટર રીતે છે, પણ વલ્લભભાઈએ ઉદ્ઘાટન કર્યું, સરદાર વલ્લભભાઈએ, અને એમણે પ્રીતમભાઈને કીધું કે તમે આટલી મહેનત કરી છે એટલે આનું નામ પ્રીતમનગર આપણે રાખીએ. એટલે પ્રીતમનગર નામ રખાયું, પણ નામ તો બ્રહ્મક્ષત્રિય કોઓપરેટિવ સોસાયટી જ છે, તો પ્રીતમનગર તરીકે ઓળખાય છે.
1924ની અંદર 19/12/24એ આની સ્થાપના થઈ હતી, એટલે બરાબર 100 વર્ષ આજે પૂરા થાય છે. એટલે સોસાયટીના કમિટી મેમ્બર્સે નક્કી કર્યું હતું કે આપણા સ્થળ ઉપર જ આપણે અહીંયા આનું એ કરીએ, જમવા રાખીએ ને બધાને આપણે ગેટ ટુગેધર રાખીએ. લગભગ અત્યારે 25 બંગલા છે, 30 બંગલા છે અને બધા થઈને લગભગ માનો તો 150થી 200 માણસો રહેતા હશે. અત્યારે મારી દ્રષ્ટિએ પાંચમી પેઢી ચાલતી હશે, પાંચમી પેઢી ચાલે છે, જેની અંદર સોમિલાબેન અને કાનનબેને બહુ મહેનત કરીને આખું આ તૈયાર કરેલું છે, ડેકોરેશન બધામાં. અને એક વસ્તુ આપણે કહેવાની હતી કે સોસાયટી આજ સુધી કોઈની પાસેથી મેન્ટેનન્સ ટેક્સ લીધો નથી. આજ સુધી મેન્ટેનન્સ ટેક્સ પરથી લીધો. અને જે સિમેન્ટના રોડ બન્યા એ આપણે ખ્યાલ હોય તો 80 ને 20ની જે સ્કીમ હતી ગવર્મેન્ટના, એ 20%નો શેર પર સોસાયટી પોતે બેર કર્યો છે. સોસાયટીના મેમ્બર્સ પાસેથી એક રૂપિયો લેતો નથી.